હા, નીકળ ઘર બારા ખટિયા તે.
તાર બાપો કેવો મહણિયો મોવો છે, આમ તો જો એક સા નો બનાવી દીધો તાર ઘર બારા કાઢી મૂક્યા, બોલો.
પણ વાંદરા રકી સા બનાવી દેવાય ને મારા બાપાને.
એ હવે હું કાંઈ ન સા બના દેવાની. હું હું તમને શું કહું છું, હવે છે ને રેઢો ધોતિયા ને બોતિયા ધોઈશે ને એટલે એને ખબર પડશે કે ધોતિયા કેમ ધોવાય છે.
હવે આ ગામમાં શેક મારે મકાન ગોતવું જોઈશે, ખાલી હોય ને અહીંયા રેવા દીશે, નકર એનું બાપ કોણ રેવા દે.
આ તો છે ગોય થાય.
મારો બાપો મોટરસાયકલની સાવી કાઢીને વહી ગયો, નક લેતા હતા.
તમે શું વાંદરા રોકો છે તાર બાપો?
મૂકી મેં ગમે એમ તો મારો બાપો છે. હાલ આમ ગામમાં ઘર ગોતવું જોઈશે.
એ ટપુ કાકા, ટપુ કાકા ભેંસ ગળી પીડ્યા. એ ટપુ કાકા, એ ઊભા થાવ, ઊભા થાવ. એ સાંભળો,
બોલ ને બટા.
એ આમ જો પાણી ખૂટી રહ્યું હતું ને તમારે હાટું પાણી ભરી આવ્યો છું.
હા
અન્ય ટાઈમે આમ જો ઓલી ટીકડી આપીને પી જાય ગયો, નકર ધીંગાણું થશે.
કા વરી?
એ ટપુ કાકા, તમારી ડગરી હે ને માંડ માંડ મેં હરખી કરી છે. તમારી ડગરી હરખી કરવામાં મારી ડગરી ખાઈ ગઈ. એ તમને શું થઈ જાય એ જ ન ખબર રહેતી. ઓલી ધમલી ડોશીને લેવા દેવા વિનાનો પાણો ઠોક્યો, સાત મહિનાથી આંખીની ફોડ નાખી, હજી આંખ એમી કરું છું.
આ બટા મેં નહીં ઠોક્યો, કોઈ બીજે ઠોક્યો હશે.
એ તો મને બધી ખબર કોને ઠોક્યો ઈ.
મેં ક્યારે ઠોક્યો એને?
આ ઈ બધું મૂકો. આમ જો ખાવાનું છે ને ઓલા બટાકામાં હું વહેલો ઉઠીને મૂકી ગયો છું.
હા
આ પાણી નતું ને એટલે પાણી ભરવા ગયો તો ખાઈ લીજો ને પી લીજો ને પછી નિરાંતે હુઈ જાય. ગામમાં જતા નહીં ને મારા બાપના હવે પૈસા નથી અને હવે હું હાજાય નહીં કરું.
ઓહો હું જાય.
હા,
ઓહો જા તું.
હવે ન ખાતી ને ડગરી, ઓલી ટીકડી આપી પી લીજો, નકર હે ના વારો છે.
ના ના ઓહો પી જાય. આ મારો બેટાનો મારો છોકરો આ શું કેતો હોય મને નથી ખબર પડતી. મારો દીકરો કે ડગરી છટકી જાય, ડગરી છટકી જાય છે. મારી ક્યારે ડગરી છટકી હોય? ઓય ધમલીને મેં ક્યારે પાણો ઠોક્યો હોય છે? કોટુડા છે આ બધા રાની.
હું તને શું કહું છું, આ ઉપાડ લે ખડી.
શું? એ હું કાંઈ ને હું પાડવાની હો. હું તને શું કહું છું, એ મહણિયામ બજારે બજારે ન રખડે, એકાદું સારું ઘર ગોત.
એ ઘર કાંઈ મારા બાપાના નથી બધાય. હા,
મને છે ને તાર બાપા પર એવી દઈ ચડે છે ને કે એમ જો ખાવામાં ઝેર નાખીને મરી નાખું.
આમ જો મારવા વાળી ની તાર બાપ પાપ લાગશે મોટું. અને હા ભાઈ, બજારે બજારે આવા ઠેલા લઈને રખડું હું, આબરૂ વગરનો થાવ હું ખોટો.
હા, એ ભલે થા, ત્યારે તને ખબર પડે. બોલ, તાર બાપાએ આપણે ઘર બારા કાઢી મૂક્યા.
તે કાઢી જ મૂકે ને સીધું ન કરો તો. હા હા, હાલ મારે આમ કોકને પૂછવું જોઈશે, એકાદું ઘર ખાલી હોય ને તો રેવા દે.
હાલ.
આબરૂ વાળી ની થઈ જાય હો.
આ ગીર્યો એમાં ઘીરે છે કે નથી? આજકાલ મેં એને વાડા હરગાઈ દઉં. જો સજી હાલ્યો મારો દીકરો, બોલો. ઠેઠ એનો બાપ ઠેઠ ઉયા એનો રસ્તો હે, ઠેઠ આય વાડ કરીને બિયાય. એક દીજો ને બાકી લઈને હે ને હરગાઈ નાખો આખી વાડે.
એ ઉપાડ લે ને ખડી.
ઉપાય એટલે તને ખબર પડી.
અરે રે, આમ કરી આમ કરી ભાઈ પૂછ. એ ટોપી વાળા ભાઈ, ઘર ખાલી?
હવે ઘરની ક્યાં ખોળે કાકા, અમાર ઘરમાં અમે નથી સમાતા.
એ તમારું નહીં, પણ અમારે શ્યાંક રે એવું ખાલી હોય ને તો કયો ને ભાઈ, સમજો.
એટલે બીજા ઠેકાણે એમ ગામમાં.
હા,
અય ભાઈ, હું તમને શું કહું છું?
હમ
એ ભાઈ નો કહેવાય, ડાયરેક્ટ નો ગોત દે.
હા, એ હું તમને શું કહું છું, એકાદું ઘર ખાલી હોય તો તમે કયો નહીં.
લે એ ગામમાં હા એક ઘર ખાલી છે હો.
હે અરે ભાઈ, અહીંયા કઈક રે એવું કરો ને, વજન એવો લાગ્યો.
તું હા ભાઈ, તું સમજદાર એટલે ઘણું જ નહીં.
હા હા હા,
હે તો હાલ હાલ માર ભાઈ દેખાડો.
ક્યાં કણે તમારું તમારું સારું થાય, પગ પગ દેખાય.
એ તું હાલ ને કાકા, પગે નથી પડવું, હાલ ને એમ હાલ.
હા હા હા, એ હાલ જલ્દી રે એવું થઈ ગયું.
ધમલી ડોશી, તારા દાંત તોડ નાખું જો ધમલી ડોશી. મારું નામ દીધું છે ખોટું. ધમલી ડોશી. એ આય બટા, આય. એ બટા, તું ક્યાં વહી ગયો તો?
કોણ?
એ દીકરા આય. એ દીકરા, ક્યાં વહી ગયો તો તું મને મૂકી?
એ એ હું શાય ગયો ને તો હું આયા જ હતો. આ કર આ કર ભાઈ.
એ બટા, તારે એવા અહીંયા જ રહેવાનું છે તમ તારે.
હા
એ હા, રેવા જ આયા છે. એ બહુ સારા હો.
એ બટા, હવે મન નો મૂકીને જાતો.
એ વો વો નહીં જાવ શાય.
એ પણ
તું મારો દીકરો કે નહીં બટા?
હા હા હા,
એ પણ તમારો છોકરો નથી.
હા પાઈને ખાલી.
એ મારો છોકરો છે હવે. આ
એ આ તમારા બાપુ છે, તમારા બાપુ તો બીજા નથી.
આ કોણ છે?
એ એ મારી વહુ છે, એટલે તમારી છોકરાની વહુ.
હા
અહીંયા રહેવાનું હોય તો બાપ સમાન જ થાય. એ એટલા હાસવે. હે,
એ બટા, એ બટા, હું તને શું કહું છું, એટલા દી તારા બાપની યાદ ન આવી તને?
હા
આવતી હતી આવતી હતી.
તો ઈ ને તારે અહીંયા હું એકલો રહી ગયો તો અહીંયા.
હવે તમને એકલું એકલું નહીં લાગવા દઉં. હે,
હવે બટા, તારે અહીંયા જ રહેવાનું હો.
તો બીજી વાતચીત કઈ ભાડા બાડા દેવાના છે?
હે હા નો દે તો હાલશે.
એ તું શું અહીંયા રહેવા આવ્યો?
લે
તું કેનો છોકરો છો?
લે મન નો ઓળખો.
ના ના, હું રાખતો
એ ઈ મને મૂકવા આવ્યો.
એક એકલા છોકરો હું.
એકલા છોકરો. નીકળ બારો. તને ના ના પણ અહીંયા કરવાની.
લે
નીકળ બારો. મારો દીકરો આમ છૂટા પાણા છોકરો તો વંડી ઉપર ચડી.
તમને?
હા, ઊભું રહેતો રહેતો તું રહેતો ઊભું રહેતો.
એ
મારો દીકરો છે ને છૂટા પાણા ઠોકતો હતો. તું બટા નો થતો તમ તાર, તું અહીંયા રે. આપણે તું અહીંયા હેઠો બેસ.
ના, હું નહીં જાઉં.
આપણે બટા, તાર પાણી પીવું છે?
હા હા, ના પાણી તો પીને આયા, આમ પાણી પીને આયા કા?
હા હા.
બટા, હવે તાર દસ વીઘા વાડી રાની એમાં તાર વાવવાનું તમ તાર હો.
મારે?
હા, તું મારો છોકરો નહીં બટા.
હા, હું તમારે છો એટલે સમજો, એટલે તમારું નામ શું?
હે, મારું નામ નથી ખબર તને બટા?
આ હું ભીખાનો છોકરો સૌ, ભીખાનો ઓળખો?
મારો છોકરો નથી તું બટા,
લે એ હું તમે આમ છોકરા ખોલે રાખો તો છોકરા ખોલે રહીશ ખરો, પણ હું ભીખાનો છોકરો કા.
ભીખાનો છોકરો છો.
મારો બાપુ રહ્યો ને ધબધબાવે છે, એટલે તો અમે ઘર મૂકીને આઈને કોઈ રેવા આવ્યા છે.
મારે છે તને એટલે તું મારો છોકરો નથી મુરે.
હા, એ હું તમારો છોકરો નથી.
તો
ના, તમારો છોકરો કોઈ બીજો હોય છે.
હા હા, હવે તો
તો તો શું અહીં આવ્યો છો?
અને ખોવાઈ ગયો છે તમારો છોકરો.
તો તું શું અહીં આવ્યો ઈ કે પેલા મને.
રેવા તમાર ભેગો.
કા રેવા આવ્યો છો?
અમને અહીંયા કોઈ નથી રાખતું એટલે.
અરે તારી માને પૂછા કશા વગર ઘરમાં કેમ કરી ગયો હે તું?
એ ડોહા,
એ ભાગેશ ને ઉભો રહો,
એ ડોહા,
એ ભાગો.
ગાંડો મુવો છે.
ઉભો રહો. મારો દીકરો બોલો ઘરમાં ગરી ગયો પૂછા કશા વગર. હવે શું કરું? આ મારા દીકરા કયા હતા? આ કોણ તમને કોને માર્યા કઈ ખબર નહીં. મારે જો હુઈ જાવું છે.